જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવશું આપણે કાચી કેરીનો મુરબો. કાચી કેરીનો મુરબો બનાવવા માટે મેં 500 ગ્રામની આ કેરી લીધી છે. રાજાપુરી કેરી લેવાની છે. રાજાપુરી કેરીનો એકદમ મસ્ત મુરબો થાય છે ને તેનો ગ્રીપ્સ વધારે હોય છે, એટલે આપણે મુરબો પણ વધારે થાય છે અને બને છે પણ એટલો મસ્ત, એટલે આપણે રાજાપુરી કેરી લેવાની છે. તમે તોતાપુરી પણ કેરી લઈ શકો છો, પણ આના જેટલો ટેસ્ટ રાજાપુરીમાં જેવો આવે છે તેવો તોતાપુરીમાં કે કેસર કેરીમાં નથી આવતો, એટલા માટે આપણે રાજાપુરી કેરી લેવાની છે. એકદમ ફ્રેશ હોય એવી કેરી લેવાની છે આવી. હવે આની આપણે છાલ ઉતારી લેશું. પહેલાં આપણે આ ડીટિયાનો ભાગ છે એ કાઢ લેવાનો છે. આ રીતના આપણે કાઢી લેશું. તમે જોઈ શકો છો, એકદમ ફ્રેશ કેરી લેવાની છે, એટલે એકદમ મસ્ત મુરબો બને. કડક કેરી હશે તો આપણો મુરબો પણ સરસ થશે. આ રીતના આપણે છાલ ઉતારી લેશું. આપણે છાલ ઉતરી ગઈ છે, તમે જોઈ શકો છો. અને આપણે આ છાલ ફેંકી નથી દેવાની. આમાં આદુ, મરચું ને લસણ ને ધાણા ભાજી નાખીને ચટણી બનાવવાની છે. એકદમ મસ્ત ટેસ્ટફુલ ચટણી આની બને છે. આને આપણે ચટણી બનાવીશું. હવે આને આપણે ખમણ કરવાનું છે. તમે કટકી પણ કરી શકો છો, પણ હું ખમણ કરીને કરું છું. આ રીતના આપણે જારી મોટી આવે છે એ લેવાની છે, એટલે આપણે ખમણ પણ મસ્ત બને અને સરસ થાય આપણો મુરબો. આ રીતના આપણે ખમણી લેશું. આ રીતના આપણે જાડું ખમણ ખમણવાનું છે, તમે જોઈ શકો છો. આ રીતના આપણે આખી કેરી ખમણી લેશું. આપણી કેરી ખમણાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આવા રેછા પાડવાના છે, એટલે એકદમ મસ્ત આપણો રેછાદાર આપણો મુરબો બને. હવે આને એક વાસણમાં આપણે જેમાં ચાસણી લેવાની છે તેમાં જ આપણે નાખીશું. મેં આ એક બાઉલ લીધું છે, તેમાં આપણે નાખી દેશું ખમણેલી કેરી. આ કાચી કેરીનો મુરબો ઘરમાં બધાનો ફેવરેટ હોય છે. આ મુરબો ખાવાની પણ એકદમ મજા આવે છે, ભાખરી સાથે, રોટલી સાથે. હવે તેમાં આપણે નિમક નાખીશું. 1 ચમચી નિમક નાખ્યું છે મેં. 1 ચમચી હળદર પાવડર નાખીશું. આ બધું હાથથી આ રીતના મિક્સ કરી લેશું. એકદમ મસ્ત મિક્સ થઈ ગયું છે. હવે આને આપણે ઢાંકીને આપણે 10 મિનિટ માટે રહેવા દેશું, એટલે આપણે કેરીના ખમણમાં નિમક ચડી જાય. હવે આને આપણે 10 મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું.
આપણે 10 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈશું. એકદમ મસ્ત આપણે થઈ ગઈ છે, પાણી નીકળી ગયું છે, તમે જોઈ શકો છો, પાણી પણ આપણું નીકળે છે. એકદમ સરસ આપણે નિમક થઈ ગયું છે મિક્સ. હવે આમાંથી આપણે પાણી નથી કાઢવાનું. આપણે પાણી હશે તો જ આપણો મુરબો સરસ થશે, એટલા માટે આપણે પાણી નથી કાઢવાનું. આ ખમણ આપણે માપી લીધું છે, 2 કપ થયું છે. હું તમને માપ બતાવું. આ બે માપ મારે ખમણ થયું હતું, એટલે આપણે 2.5 કપ આપણે ખાંડ નાખવાની છે. આપણે આ રીતના 2 કપ પહેલાં ખાંડ નાખી દેશું. એકદમ પરફેક્ટ માપ છે. પરફેક્ટ માપ સાથે તમને બતાવું છું. જો 500 ગ્રામ આપણે કેરી હોય તો આપણે 550 ગ્રામ આપણે ખાંડ નાખવાની છે. પરફેક્ટ માપ સાથે હું તમને બતાવું છું. આ 2 કપ નાખી દીધા છે. ત્યારબાદ આપણે અડધો કપ નાખીશું. આપણે પરફેક્ટ માપ સાથે આ 2.5 કપ ખાંડ નાખી છે. હવે આને ખાંડને આપણે આ રીતના મિક્સ કરી દેશું. મિક્સ કરીને આપણે થોડી વાર રહેવા દેશું. ખાંડ ઓગળી જાય ત્યારબાદ જ આપણે ચૂલા ઉપર ચડાવવાનું છે. જો ખાંડ નહીં ઓગળે ને આપણે ચૂલા ઉપર રાખીશું તો આપણી ખાંડ ઓગળશે નહીં ને આપણો મુરબો પરફેક્ટ બનશે નહીં. એટલા માટે આપણે ખાંડ ઓગાળવી જરૂરી છે. ખાંડ ઓગાળ્યા બાદ જ આપણે ચૂલા ઉપર મૂકીશું. આપણે થોડી વાર આને રહેવા દેશું. આમાં તમે સાકરમાં પણ કરી શકો છો અને દળીને પણ ખાંડ નાખી શકો છો. અને સાકરમાં પણ આ રીતના જ માપ લેવાનું છે. 500 ગ્રામ હોય તો 550 ગ્રામ સાકર નાખવાની છે. આ રીતના આપણે મિક્સ કરીને હવે ઢાંકીને રાખી દેશું. ખાંડ ઓગળે ત્યારબાદ આપણે બનાવીશું આગળની પ્રોસેસ. આપણે જોઈએ, 10 મિનિટ થઈ ગઈ છે, મસ્ત આપણું ખાંડ ઓગળી ગઈ છે. હવે આપણે ચૂલે મૂકીશું. એકદમ રસો થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે ચૂલે મૂકીશું. આપણે ચૂલે મૂકી દીધું છે. આપણે આ રીતના હલાવતા રહેવાનું છે, એટલે એકદમ મસ્ત આપણો મુરબો બને. આપણી આ કેરી એકદમ ટ્રાન્સપરન્સ થઈ જાય ત્યાં સુધી આપણે રહેવા દેવાનું છે અને ચાસણી થોડી ઘટ થઈ જાય ત્યાં સુધી રહેવાનું છે. આપણું હું આગળ તમને બતાવીશ કઈ રીતના ચાસણી આવવા દેવાની છે એ. જો ચાસણી તમારી કાચી રહી જશે તો તમારો મુરબો બગડી જશે અને જો વધારે આવી જશે તો તમારે પાછા ખાંડના ક્રિસ્ટલ થઈ જશે, ઠરશે ત્યારબાદ. એટલે એકદમ પરફેક્ટ આપણે ચાસણી લેવાની છે, નહીંતર આપણો મુરબો નહીં સરખો બને. આ રીતના એકદમ આપણે હલાવતા રહેવાનું છે, એટલે એકદમ મસ્ત આપણો મુરબો બની જાય.
આપણે એક બોઇલ આવી ગયો છે, તેમાં આપણે તજના ચાર ટુકડા નાખી દેશું નાના નાના, અને ચાર લવિંગ નાખીશું. આ પહેલાં આપણે સાથે નાખી દેવાથી એકદમ મસ્ત ફ્લેવર બેસી જાય છે. તમે વાટીને પણ નાખી શકો છો, પણ હું આ રીતના નાખું છું. આ રીતનાથી પણ મસ્ત ફ્લેવર આવે છે અને બાળકોને મોઢા પણ આવતું નથી અને એકદમ મસ્ત બને છે આપણો મુરબો. આ રીતના આપણે નાખી દેશું એટલે એકદમ ફ્લેવર બેસી જશે આપણા છુંદામાં. એકદમ આપણે ઘાટો રસો કરવાનો છે. મુરબો મસ્ત તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આ રીતના ચાસણી આવવા દેવાની છે. આપણે હાથમાં કરીએ આ રીતના ચીપચીપી થઈ જાય એ રીતના આવવા દેવાની છે. તમે જોઈ શકો છો, એક તારની આવવા દેવાની છે. આપણી ચાસણી આવી ગઈ છે. હવે તેમાં આપણે લાલ મરચું પાવડર કાશ્મીરી નાખીશું. તમે કોઈ પણ નાખી શકો છો, પણ આ લાલ કાશ્મીરી મરચું નાખવાથી એકદમ મસ્ત કલર આવે છે આપણે મુરબાનો, એટલા માટે લાલ નાખીએ છીએ. જો તમે તીખું ખાતા હો તો વધારે નાખી શકો છો. આ રીતના આપણે બધું મિક્સ કરી દઈશું. એકદમ મસ્ત આપણો મુરબો તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આપણો એકદમ રસાદાર મુરબો તૈયાર થઈ ગયો છે. આપણે કાચની આ રીતના જાર લેવાની છે, એર પેક આવે તેમાં આપણે ભરવાનો છે, એટલે આપણો મુરબો એકદમ મસ્ત રહેશે. અને આપણે ખાવાનો હોય એ એક્સ્ટ્રા આપણે બોટલમાં ભરીશું. આ રીતના આપણે ઠંડો થઈ જાય ત્યારબાદ આપણે એક પેક આપણે કાચની જારમાં ભરી લેશું. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.